નમસ્કાર મિત્રો, weather ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું paresh. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકોને પણ આ એક માહિતી મળી શકે. હવે મિત્રો, ઘણા લોકો આપને એક ચૈત્રી દનૈયા વિશે પૂછતા હતા અને ઘણા લોકોએ મને કોમેન્ટમાં જણાવ્યું હતું કે પરેશભાઈ, ચૈત્રી દનૈયાનું શું મહત્ત્વ હોય છે અને ક્યારથી ચાલુ થાય અને ક્યારે પૂરા થતા હોય છે, એનું એક ચોક્કસ અમને થોડીક માહિતી આપજો. તો આજે આપણે એ વસ્તુની વાત કરવાની છે કે શું હોય છે અને એની chomasa ઉપર કેવી અસર પડતી હોય છે. ખાસ કરીને હું આપને જણાવી દેવા માગું છું કે ચૈત્રી દનૈયાનું મહત્ત્વ ભડલી વાક્યની અંદર પણ બતાવવામાં આવે છે અને ચૈત્રી દનૈયાનું મહત્ત્વ વરસાદ ઉપર ખરેખર હોય છે. પણ હું જેટલા વર્ષોથી આગાહી કરું એટલા વર્ષોની અંદર મેં ક્યારેય ચૈત્રી દનૈયાનો ઉપયોગ મારી આગાહીમાં બહુ ઓછો કરેલો છે, નથી કરેલો. કેમ કે ચૈત્રી દનૈયા ચાલુ થાય એ પહેલાં જ મારા કાર્યક્રમો આવી ગયા હોય છે, એટલે ચૈત્રી દનૈયા છે એ મારે કોઈ કામમાં આવતા નથી. પણ એની chomasa ઉપર અસર તો ઘણી બધી પડતી હોય છે. તો હું અહીં ખાસ કરીને આપને જણાવી દેવા માગું છું કે જે ચૈત્રી દનૈયા છે એનું એક્ઝેક્ટ ટાઈમ છે ગુજરાતી કેલેન્ડર કરતાં જે અમુક ખગોળશાસ્ત્રીઓ બધાની ટીમ ભેગા મળીને એક વર્ક કરેલું છે અને એ ટીમ વર્ક કરી અને એક અંગ્રેજી કેલેન્ડર મુજબનો એક તારીખનો સમયગાળો નક્કી કરેલો છે, જેની અંદર એપ્રિલ મહિનાની 19 તારીખથી લઈ અને એપ્રિલ મહિનાની 26 તારીખ જે એ અઠવાડિયાનો ગાળો છે, એપ્રિલની 19 એપ્રિલથી લઈને 26 એપ્રિલ સુધી એ ગાળાને આપણે ચૈત્રી દનૈયા તરીકે માનવા, એ જ ગાળાની અંદર ચૈત્રી દનૈયાનું માર્કિંગ કરવું અને જેની અંદર ખાસ તાપમાન પણ મીડિયમ હોવું જોઈએ, એટલે કે 35-36 ડિગ્રીથી ઉપર અને 42ની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને મિડલ ગુજરાતની અંદર 40થી લઈને 45ની અંદર તાપમાન રહેવું જોઈએ. એટલે આ રીતનું તાપમાન રહે, બહુ લૂ પણ ના પડવી જોઈએ. અને ચૈત્રી દનૈયા જ્યારે પણ ચાલતા હોય ત્યારે આકાશમાં એક પણ વાદળ આખા દિવસ દરમિયાન જોવા ન મળવું જોઈએ, તો જ એ દનૈયું કમ્પ્લીટ 100% યોગ્ય ગણાય છે. જો વાદળા થાય ચૈત્રી દનૈયા દરમિયાન તો એ સમયે સમજી લેવાનું કે આ ચૈત્રી દનૈયું આપણું ફેલ ગયેલું છે, એટલે એક વરસાદની એક ખામી આવશે. જેમ જોવા જઈએ તો આપણે 19, 20 અને 21 આ 3 દિવસ જે ગયા છે એપ્રિલ મહિનાના એ ચૈત્રી દનૈયા તરીકે સારામાં સારા હતા. પણ ગઈકાલનું જે ચૈત્રી દનૈયું હતું 22 તારીખનું એ બગડી ગયેલું હતું. કાલે પણ વાદળા હતા. જો કાલના દિવસે જે વાદળા થયા હતા તેવા વાદળા જે વિસ્તારોની અંદર થયા હોય તે દનૈયું ફેલ ગણાય છે. અને ખાસ કરી અને ચૈત્રી દનૈયા છે એનું એક દનૈયું છે એક નક્ષત્ર બરાબર કામ કરતું હોય છે, એટલે એ નક્ષત્રોના હિસાબ કરીને ચોમાસાથી શરૂ થતા નક્ષત્રના હિસાબે તમારે કેલ્ક્યુલેશન એનું કરવાનું હોય છે, જેના ઉપરથી આપને ખ્યાલ આવી જાય કે કયા નક્ષત્રની અંદર કેટલો વરસાદ પડશે. અને જેટલું દનૈયું મજબૂત હોય એટલો એ નક્ષત્રની અંદર મજબૂત રીતે વરસાદ પડે છે. આ રીતનું એક ચૈત્રી દનૈયાનું કેલ્ક્યુલેશન છે અને ખાસ કરીને આપણે યાદ એ જ રાખવાનું છે કે 19 એપ્રિલથી લઈને 26 એપ્રિલ દરમિયાન ગણવા ચૈત્રી દનૈયા, અને એની અંદર આજે આપણે 23 એપ્રિલ થઈ ગઈ છે, હજી પણ 3 દિવસ દનૈયાના બાકી છે, એનું પણ આપ માર્કિંગ કરી શકો છો. અને આનાથી વિશેષ કોઈ માહિતીને આપણે જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.